રોજકુવા છોટાઉદેપુર જિલ્લાના ગામના એક બત્રીસ વર્ષીય યુવક ગરમીથી બચવા માટે ગાજરના વાડામાં ખાટલો મૂકીને સુતા હતા ત્યારે અચાનક જીવતો વીજ વાયર યુવક પર પડતા કરંટ લાગવાના કારણે યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે જેનાથી બચવા માટે લોકો અવનવા નુસ્ખા અપનાવી રહ્યા છે તો કેટલાક લોકો ગરમીથી રાહત મેળવવા માટે ઘરની બહાર સુઈ જાય છે પરંતુ હવે ઘરની બહાર સુવું પણ જોખમી બન્યું છે આવો જ એક કિસ્સો છોટા ઉદેપુરના રોજકુવા ગામેથી સામે આવ્યો છે રોજકુવા ગામના ઢેબર ફળિયામાં રહેતા બલસિંગભાઈ સિંગલાભાઈ રાઠવાના મોટા દીકરા નિલેશભાઈ રાઠવા ઉંમર વર્ષ બત્રીસ ખૂબ જ ગરમીથી રાહત મેળવવા માટે ઘરના વાડામાં ખાટલો નાખીને સુઈ ગયા હતા ત્યારે મડસ કે સાડા પાંચ વાગ્યાના અડસામાં ઘરની ઉપરથી પસાર થતી વીજ લાઇનનો જીવતો વાયર તૂટીને નિલેશભાઈની છાતી તેમજ હાથના ભાગે પડ્યો હતો જેને લઈને તેમને કરંટ લાગતા તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને જે મરણ જનાર છે બલસિંહભાઈ નિલેશભાઈ બલસિંહભાઈના સુપુત્ર નિલેશભાઈ જે જીવતો તાર અને જી બીનો જે જીતો તાર છે એ ખાટલો નાખીને ઊંઘતો હતો ત્યારે એની ઉપર જીતો તાર પડ્યો છે અને તેજગઢ હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે ડોક્ટરે મૃત જાહેર કરેલ છે તો આ રજૂઆત જીબીના જે કર્મચારીઓ અને અમારા આદિવાસી જે પુલ નમે છે અને ઝૂલતો વાયર થઈ જાય છે તે માટે વિદ્યુત બોર્ડના કર્મચારીઓની જવાબદારી રહેશે અને આ જ વહેલી તકે કરવામાં ના આવે તો અમે કલેક્ટર માં કલેક્ટર માં રજૂઆત કરશું અને સાંસદ શ્રી ને રજૂઆત કરશું અને વહેલા વહેલી તકે આ પુલ ન મિલાશે અને વાયરો નાખવામાં આવે તેજગઢ થી કેટલા ગામ આવે તેજગઢ થી પાલસંડા રોજકુવા અરદાસપુર ચિચોડ આ ગામોમાં ગલા ગોમડી અને વહેલી વહેલી તકે આ રિપેર કરવામાં આવશે ના કરે તો અમે કલેક્ટરમાં આંદોલન પણ કરીશું શું નામ વંચનભાઈ બચુભાઈ રાઠવા